વાદ્ય વિભાગ દ્વારા યોજાયેલા સભાવાદનમાં વિદ્યાર્થીઓએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના Department of Indian Classical Music Instrumental sitar violin દ્વારા 18 નવેમ્બર 2025ના રોજ સભા વાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગાયન વાદન સભાખંડમાં સવારે 9 વાગ્યેથી યોજાયો હતો. સમારંભના મુખ્ય મહેમાન શ્રીમતી પ્રાર્થના મૈસુરી, જે વડોદરાના પ્રસિદ્ધ વાયોલિન વાદક તેમજ વાદ્ય વિભાગના ભૂતપૂર્વ વિદ્યાર્થીની છે, એ અહીં ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. તેઓએ પોતાના સાંગીતિક અનુભવ અને વિદ્યાર્થી કાળ દરમિયાન સભાવાદનનું મહત્વ સમજાવીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સંગીતની સુગંધ વિખેરતી મનોહર પ્રસ્તુતિઓએ સમગ્ર વાતાવરણને ભાવમય બનાવી દીધું, જેમાં વિદ્યાર્થી કલાપ્રેમીઓએ વિવિધ રાગોની અનન્ય છટા રજૂ કરી. એન્ડ્રી વ્યાસે રાગ ભૂપાલ તોડીના પવિત્ર સ્વરોને સિતાર પર એવી નાજુક રીતે વ્યક્ત કર્યા કે જાણે શાંત સવારની પહેલી કિરણો સંગીત બની વહેતી હોય. અરિક્તો ચેટર્જીએ રાગ ચારુકેશીમાં વાયોલિનના મૃદુ ઝણકારથી શ્રોતાઓને મધુરતાની નવી દુનિયામાં લઈ ગયા. રોનક સાધુએ રાગ બિલાસ ખાવની તોડીના ગૌરવમય ભાવને ઊંડાણભરી અભિવ્યક્તિ આપી. આતિથિ ચમારે રાગ દેશમાં દેશી ગંધનું સૌમ્ય સૌંદર્ય ઉપસાવ્યું. ઉર્મી મૈસુરીએ રાગ નટ ભૈરવમાં પ્રભાતીય ભક્તિભાવને વાયોલિન દ્વારા સજીવન કર્યો. સારંગ ડોડીએ રાગ સરસ્વતીમાં સિતાર વડે પોતાની આગવી શૈલીમાં પ્રતિભા રજૂ કરી. અક્ષયા કદમે રાગ ઝિંઝોટીના રમણીય સ્વભાવને કલાત્મક લયમાં ઉજાગર કર્યો. અનન્યા ચોલાણીએ રાગ જોગમાં મધ્યરાત્રિની રહસ્યમય શાંતિને વાયોલિનના સ્વરોમાં મુક્ત કરી. રુદ્ર પટેલે રાગ કિરવાનીમાં કરુણ રસથી ભરપૂર સિતારવાદન દ્વારા સૌને ભાવવિભોર કર્યા અને અંતમાં કેશા શાહે રાગ જોગમાં સિતારના ઝગમગતા તારને સ્પર્શીને શ્રોતાઓને સ્વરલોકની અજોડ યાત્રા કરાવી. આ કલાત્મક પ્રસ્તુતિઓએ શ્રોતાઓને ભારતીય સાંસ્કૃતિક શાસ્ત્રીય સંગીતની ઊંડાણપૂર્વકની અનુભૂતિ કરાવી. કહેવત તંત્ર અને આયોજન: Master of Ceremony Sarang Dodiya, convener Doctor Bhanupratap Sahu, co coordinator Shri Pragnesh Pandya અને શ્રી ગૌરવ પટેલ. આ પ્રસંગે વાદ્ય વિભાગના ઇન્ચાર્જ વડા ડોક્ટર વિશ્વાસ સંત પોતાના અભિપ્રાય વ્યક્ત કરતા કહ્યું કે વિદ્યાર્થીઓએ રજૂ કરેલી આ સુગંધમય સંગીત યાત્રા માત્ર પ્રસ્તુતિ ન હતી, પરંતુ શાસ્ત્રીય સંગીતની પરંપરા, તાલીમ, તારત તપસ્યા અને તકનીકી પરંપરાગતનું જીવંત પ્રતિબિંબ હતી. તેમણે આનંદ વ્યક્ત કરતા જણાવ્યું કે સભાવાદન જેવી પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓને રાગરાગીણીની ઊંડાણ ભરી સમજણ, મંચ આસ્થાની પ્રતીતિઓ અને કલાકારત્વની સંવેદનાત્મક અભિવ્યક્તિ તરફ આગળ ધપાવે છે.
નમસ્કાર. આજ રોજ વાદ્ય વિભાગ sitar, violin, Faculty of Performing Arts દ્વારા સભાવાદનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માસ્ટર ડિગ્રીના વિદ્યાર્થીઓએ પોતાની કલા પ્રસ્તુતિ કરી.
સભા વાદન એ એક અભ્યાસક્રમનો અભિન્ન ભાગ છે. જે વિદ્યાર્થીઓને વર્ગખંડની અંદર જે તાલીમ આપવામાં આવે છે, તેની પ્રસ્તુતિ તેઓ શ્રોતા સન્મુખ કેવી રીતે કરે છે એની કેળવણી શિક્ષક દ્વારા પૂરી પાડવામાં આવે છે અને તેમના આ શૈક્ષણિક કારકિર્દીનો એક મહત્વનો ભાગ છે સભાવાદન, કે આગળ જઈને આના જ અનુભવ થકી તેઓ દેશ વિદેશમાં પરફોર્મન્સ કરી શકશે અને સ્ટેજ પરફોર્મન્સ દ્વારા પોતાની પણ એક આત્મનિર્ભર, કે સ્ટેજ પર ગયા પછી આદર, જીગર, હિસાબ એ ત્રણેય વસ્તુનો સમન્વય કરીને કેવી રીતે એને સાકાર કરે પોતાની પ્રસ્તુતિને, આ એક કેળવણીનો ભાગ છે. નમસ્કાર, ધન્યવાદ.